હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, દસ રૂપિયામાં મળતો આ પથ્થર કે જેને આપણે લોકો ફટકડી તરીકે ઓળખીએ છીએ તેને નબળો સમજવાની ભૂલ જરા પણ ન કરતા. અને ફટકડી છે તેને તમે લોકોએ સામાન્ય રીતે વાળ કાપવાની દુકાને તો જોયેલ જ હશે. મિત્રો, ફટકડીને આફ્ટર સેવ તરીકે તો ઉપયોગમાં લેવામાં આવે જ છે, પરંતુ દસ રૂપિયાનો આ પથ્થર છે તેનો ચહેરા માટે કેટલો વધારે ઉપયોગ કરવામાં આવે છે તેના વિશે કદાચ તમે લોકો નહીં જાણતા હોવ. મિત્રો, હું તમને લોકોને એમ જણાવું કે માત્ર આ પથ્થરના ટુકડાથી, ફટકડીના ટુકડાથી તમે લોકો વધારે યુવાન દેખાવા લાગશો, વધારે સુંદર દેખાવા લાગશો તો કદાચ તમને લોકોને વિશ્વાસ નહીં આવે, પણ ખરેખરમાં આ સાચી વાત છે. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો તમારા ચહેરા પરના કાળા ડાઘ હોય, તેની સાથે સાથે ચહેરા પર ખીલ થયા હોય અથવા ખીલ પછી થઈ જતા ખાડાઓ હોય, ચહેરા પરના ખુલ્લા છિદ્રો હોય, ચહેરા પરના વધારાના વાળ હોય, ચહેરાની ત્વચા પર કરચલીઓ પડી ગઈ છે, ચહેરા પર પિગમેન્ટેશન થઈ ગયું છે, ચહેરા પર ડાઘ પડી ગયા છે, આ ઉપરાંત તમારી ચહેરાની ત્વચા છે તે ઢીલી પડી ગઈ છે, લટકતી થઈ ગઈ છે, તો તે તમામ માટે આ દસ રૂપિયાનો પથ્થર છે તે વરદાનરૂપ સાબિત થઈ શકે છે. અને આ વસ્તુ વિશે આયુર્વેદમાં પણ ઉલ્લેખ કરેલો છે અને તેની સાથે સાથે ઘણા બધા લોકોના અનુભવો દ્વારા પણ આ વાત છે તે આપણને જાણવા મળી છે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો ફટકડી છે તેને કઈ રીતે ઉપયોગમાં લેવી અને તેની સાથે સાથે ફટકડીના ઉપયોગ દરમિયાન કેવી કેવી બાબતોનું ધ્યાન રાખવું, જો આ બાબતને તમે ધ્યાનથી જાણી લો તો ગેરંટી સાથે કહું છું મિત્રો, ફટકડી છે તે સો દર્દની એક દવા છે. આમ વાત કરવા જાઉં ને મિત્રો, તો ત્વચાના ડાઘથી માંડી અને ખરજવા સુધીની સમસ્યા છે તેને દૂર કરવાનું કાર્ય ફટકડી કરે છે. તેની સાથે સાથે જૂનામાં જૂની ઉધરસથી માંડી અને પાઇલ્સ સુધીની સમસ્યાઓને દૂર કરવાનું કાર્ય ફટકડી સારી રીતે કરે છે. ત્યારબાદ વાત કરવા જાઉં તો મોઢામાં ચાંદી પડી ગઈ છે ત્યાંથી માંડી અને પેઢામાંથી લોહી નીકળે છે આવી સમસ્યાઓને પણ દૂર કરે છે. આ ઉપરાંત લ્યુકોરિયાથી માંડીને યુટીઆઈ છે, આ ઉપરાંત પરસેવાની દુર્ગંધ છે અને પ્રાઇવેટ પાર્ટની કાળાશ છે તેને પણ દૂર કરવાનું કાર્ય છે તે ફટકડી ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, આ બાબત એ જ લોકો સમજી શકે છે જેમણે ખરેખરમાં ફટકડીનો ઉપયોગ કર્યો છે અને તેના ફાયદાઓ મેળવ્યા છે. મિત્રો, તમને લોકોને જાણીને નવાઈ લાગશે પણ દસ રૂપિયાનો આ પથ્થર છે તે તમારા હજારો રૂપિયાની બચત છે તે ચોક્કસથી કરાવી શકે છે. તો આજના આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું ફટકડીના આ જબરજસ્ત ફાયદાઓ વિશે. તેની સાથે સાથે આજના આ વિડીયોમાં આપણે એ પણ જાણવાના છીએ કે ફટકડીનો ઉપયોગ કેવી રીતે કરવો, કેટલા સમય સુધી કરવો અને તેના ઉપયોગ દરમિયાન કેવી કેવી સાવચેતીઓ રાખવી જોઈએ. મિત્રો, તમને જણાવી દઉં કે ફટકડી એ માત્ર આપણા દાદી કે આપણા નાની દ્વારા જ ઉપયોગમાં લેવાતો એક નુસ્ખો ન હતો, પરંતુ આજના યુગમાં પણ ફટકડી છે તેનો ઉપયોગ મોટી મોટી દવાઓ કંપનીઓ છે તે દવાઓની બનાવટમાં, સાથે સાથે કોસ્મેટિક્સની બનાવટમાં પણ કરે છે. મિત્રો, ચહેરાને સુંદર બનાવનાર ટ્યુબો જે આવે છે ને તે ટ્યુબોની અંદર પણ આ ફટકડી છે તેનો ઉપયોગ કરવામાં આવે છે. હા, ફેર એટલો છે કે તેની પાછળ ઇન્ગ્રીડિયન્ટ લખેલા હોય છે તેમાં alum કે ફટકડી નથી લખેલું હોતું, તેનું રાસાયણિક નામ પોટેશિયમ એલ્યુમિનિયમ સલ્ફેટ એવું લખેલું હોય છે, જેનું ઉચ્ચાર અથવા જેનો અર્થ છે તે ફટકડી એવો જ થાય છે. મિત્રો, સાથે સાથે તમને લોકોને જણાવી દઉં તો પાઇલ્સ છે, યુટીઆઈ છે, ખંજવાળની સમસ્યા છે અને સફેદ પાણી પડવાની સમસ્યા છે, તેના માટેની જે દવાઓ બનાવવામાં આવે છે તે દવાઓની અંદર પણ ફટકડીને એક અગત્યના ઘટક તરીકે ઉમેરવામાં આવે છે. મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે આ ફટકડી એ આજકાલ કોઈ શોધાયેલી વસ્તુ નથી, પરંતુ હજારો વર્ષો પહેલાં પણ ફટકડીનો ઉપયોગ છે તે પાણીને ચોખ્ખું કરવા માટે થતો આવ્યો છે. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો ફટકડી છે એ આમ તો એક સામાન્ય પથ્થર જ છે. હા, તમારા ચહેરા માટે તેનો તમે ઉપયોગ કરી શકો છો. આ માટે ફટકડીને મુલતાની માટી સાથે ભેળવી અને ચહેરા પર લગાવવામાં આવે તો તેનાથી તમારા ચહેરા પરના જે પિગમેન્ટેશન છે, ડાઘ છે તેને સરળતાથી દૂર કરી શકાય છે. ઉદાહરણ આપીને જણાવું તો માનો કે તમારા ચહેરા પર ખીલ થાય છે અથવા તો ખીલ પછીના ડાઘ છે તે રહી ગયા છે, તો આ માટે તમારે લોકોએ શું કરવાનું છે એ જણાવી દઉં. બજારમાંથી ફટકડી લઈ આવવાની છે. આ ફટકડીને ખલદસ્તા વડે પીસી લેવાની છે. પીસી લીધા પછી તેનો હવે ફરીથી મિક્સરમાં એકદમ બારીક પાવડર કરી લેવાનો છે. આ પાવડર લઈ અને તેમાંથી તમે જેટલી માત્રામાં પાવડર લો છો તેનાથી ચાર ગણી વધારે મુલતાની માટી લેવાની છે. યાદ રહે, ફટકડીનો પાવડર જેટલો લ્યો છો તેનાથી ચાર ગણી મુલતાની માટી લેવાની છે. બંને વસ્તુઓને મિશ્ર કરી હવે તેમાં તમે લોકો ગુલાબજળ ઉમેરી અને પેસ્ટ બનાવી શકો છો. જો ગુલાબજળ ન હોય તો તેના અથવામાં તમે સામાન્ય પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. પેસ્ટ બની જાય પછી આ પેસ્ટને તમારા સમગ્ર ચહેરા પર લગાવી લેવાની છે. જે જગ્યાએ તમને ખીલ અથવા ખીલના ડાઘ રહી ગયા છે તે જગ્યા પર લગાવી લેવાની છે. મસાજ નથી કરવાની, માત્ર લગાવી લેવાની છે અને વીસ મિનિટ પછી સુકાઈ ગયા પછી ચહેરાને સામાન્ય પાણી વડે વોશ ઓફ કરી લેવાનો છે, ધોઈ લેવાનો છે. મિત્રો, એક જ વારમાં સારા પરિણામો જોવા ચોક્કસથી મળશે, પણ ન મળે તો તમારે લોકોએ આ પ્રયોગ છે તેને અઠવાડિયામાં વધીને બે વાર રિપીટ કરી શકો છો અને આ પ્રયોગ છે તેને તમે ત્રણથી ચાર વાર રિપીટ કરશો એટલે ગમે તેવી તમારી ત્વચા હશે, ગમે તેવી ત્વચાની સમસ્યા હશે તે જડ મૂળમાંથી દૂર થઈ જશે અને તમને સંપૂર્ણપણે ચમકતો, બ્રાઇટ અને એકદમ સ્મૂથ સ્કિન છે તેવો ચહેરો તમારી સામે હાજર હશે, તમને જોવા મળશે. પરંતુ ફટકડીના ઉપયોગ દરમિયાન કેટલીક સાવચેતીઓ રાખવી પણ ખૂબ જ વધારે જરૂરી છે. મિત્રો, ફટકડીના ઉપયોગ દરમિયાન કઈ કઈ સાવચેતીઓ રાખવી જરૂરી છે એ પણ તમને જણાવી દઉં તો ફટકડી છે તેનો ઉપયોગ જ્યારે તમે ચહેરા માટે કરો છો ત્યારે હમણાં જણાવ્યું એ પ્રમાણે તેનું પ્રમાણ નિશ્ચિત રાખજો, એક જેમ ચાર. એનો મતલબ તમે એક ચપટી ફટકડી લો છો, ફટકડીનો પાવડર લો છો, તો તમારે સામે ચાર ચપટી જેટલી મુલતાની માટી લેવાની છે. તેની સાથે સાથે ફટકડીથી આટલા જબરજસ્ત ફાયદાઓ થતા હોવાને કારણે તેની માત્રા ક્યારેય પણ વધારવી ન જોઈએ. ફટકડીની પેસ્ટ જ્યારે ચહેરા પર લગાવો છો ત્યારે મસાજ કરવાની જરૂર નથી, માત્ર લગાવી લો અને વીસ મિનિટ પછી પાણીથી, સામાન્ય પાણીથી ધોઈ લો, ત્યારે પણ મસાજ કરવાની જરૂર નથી રહેતી. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાવ તો ફટકડી છે તેનો ચોક્કસથી અને ગેરંટી સાથે તમને લોકોને ફાયદો મળશે જ, પરંતુ તેમાં કન્ટિન્યુટી તમારે લેવી પડશે, તમારે લોકોએ એક્યુરેસી રાખવી પડશે, તમારે સતત તેનો ઉપયોગ કરવો પડશે. માનો કે આજે રવિવાર છે અને આજે તમે એનો ઉપયોગ કરી રહ્યા છો, તો હવે ફરીથી બીજી વાર તમારે તેનો ઉપયોગ ગુરુવારે કરવાનો છે અને ગુરુવારે કર્યા પછી ફરીથી પાછો તમે તેનો ઉપયોગ મંગળવાર કે બુધવારે કરી શકો છો. આમ અઠવાડિયામાં તમારે બે વાર વધીને તેનો ઉપયોગ કરશો તો તે ઇનફ છે. થોડા દિવસો સુધી આ પ્રયોગને કન્ટિન્યુ કરશો એટલે મિત્રો ગેરંટી સાથે કહું છું, તમારા ચહેરા પર જબરજસ્ત પરિણામો મળશે જ. મિત્રો આ પ્રયોગને તમે લોકો તમારા ચહેરા પર કન્ટિન્યુઅસ કરશો ત્યારે તમે જોશો કે લોકો પણ તમને કહેવા લાગશે કે યાર શું તારા ચહેરા પર લગાવી રહ્યો છે કે જેથી આટલી બધી ચમક, આટલી સ્કિન છે તે એકદમ સ્મૂથ અને લાઇટવાળી થઈ ગઈ છે. પણ આના માટે એક જ શરત છે કે તમારે કન્ટિન્યુટી લાવવી પડશે, તમારે સતત આ પ્રક્રિયાને કરવી પડશે. તેની સાથે સાથે મિત્રો તમને જણાવી દઉં તો આને લગાવવાનો કોઈ ચોક્કસ ફિક્સ સમય પણ નથી. આને લગાવવા માટે તમે સવારે પણ લગાવી શકો છો. જો સવારે સમય ન મળે તો સાંજના સમયે પણ ફટકડીની પેસ્ટ છે તેને તમે તમારા ચહેરા પર લગાવી શકો છો. મિત્રો નવ્વાણું ટકા લોકો એવા હોય છે કે જેની સ્કિન પર ફટકડી છે તે સૂટ કરે છે. કદાચ કોઈ રેર કેસમાં કોઈ લોકોનો એવો પ્રશ્ન થાય કે ફટકડી અમારી સ્કિનને સૂટ નથી કરતી, તો એ લોકોએ શું કરવું? તો એ લોકોએ ફટકડીની ભસ્મ છે તે લગાવી શકે છે. હવે ફટકડીની ભસ્મ કઈ રીતે બનાવવી એ તમને જણાવી દઉં તો કોઈ લોઢી અથવા કડાઈ લઈ લેવાની છે અને તેની અંદર ફટકડીના ટુકડાઓ ઉમેરી દેવાના છે. ધીમા ગેસે તેને ગરમ કરવાના છે. થોડી જ વારમાં તે પીગળવા લાગશે. પીગળી જાય સંપૂર્ણ રીતે એટલે ગેસ બંધ કરી દેવાનો છે. થોડી વારમાં જ તે ફરીથી પથ્થરો બની જશે. હવે આ પથ્થરને રહી ખલદસ્તા વડે ફરીથી તેને પીસી લેવાના છે અને હવે જે બારીક મહીન પાવડર તમારી પાસે તૈયાર થઈ ગયો છે તે પાવડર જ ફટકડીની ભસ્મ છે. આનો ઉપયોગ પણ તમે હમણાં જણાવ્યો એ પ્રમાણે કરી શકો છો. જરા પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આયુર્વેદિક દવાઓ જે બનાવવામાં આવે છે તેમાં તો સીધો જ ફટકડીની ભસ્મનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો આ ઉપરાંત ફટકડીના ઉપયોગની વાત કરવા જાઉં તો તમારા નાક પર ઘણીવાર કાળા ડોટ જોવા મળે છે, કાળા ટપકાઓ જોવા મળે છે, તો તેને દૂર કરવા માટે ફટકડીના પાવડરમાં સહેજ પાણી ઉમેરી અને તેને નાક પરના ભાગમાં લગાવી લેવાનું છે અને દસ મિનિટ પછી સામાન્ય પાણી વડે ધોઈ લેવાનું છે. એક બે વારના પ્રયોગ પછી જ તમારું નાક છે તે સંપૂર્ણપણે સ્મૂથ અને ચમકદાર જોવા મળશે. કાળા ટપકા છે તે સંપૂર્ણપણે દૂર થઈ ગયા હશે.
તેની સાથે સાથે વાત કરવા જાઓ તો ફટકડીનો ઉપયોગ જ્યારે તમે ચહેરા પર કરશો ત્યારે તમે ચહેરો વોશ ઓફ કરી લો છો, ચહેરો ધોઈ લો છો, ત્યારે તમને કદાચ એવું જોવા મળશે કે ત્વચા છે થોડી કડક થઈ ગઈ છે, એકદમ ટાઈટ થઈ ગઈ છે. તો શુષ્ક ત્વચા તમને લાગતી હોય તો તમે લોકો તેના પર નાળિયેરના તેલનો પણ ઉપયોગ કરી શકો છો કે પછી ફરીથી તમને તમારી ત્વચા છે તે તેના ઓરિજિનલ સ્વરૂપમાં જોવા મળે છે. ત્યારબાદ મિત્રો વાત કરવા જાઉં તો ઘણીવાર ઘણા લોકોને એવી ફરિયાદ હોય છે કે અંડર આર્મના જે ભાગ હોય છે તે કાળાશ પડતા પડી ગયા છે, તે ભાગ કાળો થઈ ગયો છે. તેનું મિત્રો મુખ્ય કારણ એ છે કે વધારે પડતો તમે લોકોએ ડિઓડ્રન્ટનો ઉપયોગ કરેલો છે. હવે ડિઓડ્રન્ટ જ્યારે તમે સ્પ્રે કરો છો બગલના ભાગે ત્યારે બને છે એવું કે તેનાથી ત્યાંની પ્રસ્વેદ ગ્રંથિઓ છે તે સંપૂર્ણપણે બંધ થઈ જાય છે અને તેથી પરસેવો આવવાનું પણ બંધ થઈ જાય છે. અને એટલે બનશે એવું કે પરસેવો તો નહીં આવે, દુર્ગંધ તો નહીં આવે, પરંતુ એ પરસેવો ત્યાં ને ત્યાં અંદર સ્કિનની નીચે જમા થશે અને પરિણામે આપણા અંડર આર્મ્સ છે તે કાળા પડવા લાગે છે. હવે એટલા માટે જ આ ગેસના સિલિન્ડરો છે તેને વાપરવાનું બંધ કરી દો અને તેની જગ્યાએ તમારે લોકોએ વાપરવાની છે ફટકડી. તમે સ્નાન કરીને બહાર નીકળો છો ત્યારબાદ માત્ર દસ દસ સેકન્ડ પૂરતો પણ ફટકડીનો ટુકડો લઈ પાણીમાં પલાળી અને અંડર આર્મના ભાગમાં તમે હળવા હાથે થોડો થોડો મસાજ કરશો ને તો પણ થોડા જ દિવસોમાં તમારા જે અંડર આર્મ્સના પ્રસ્વેદ ગ્રંથિના છિદ્રો છે તે સંપૂર્ણપણે ખુલી જશે, ત્યાંથી પરસેવો પણ બહાર આવવા લાગશે અને તેની દુર્ગંધ પણ નહીં હોય, કારણ કે દુર્ગંધ ફેલાવનાર બેક્ટેરિયા છે તેનો ફટકડી છે તે નાશ કરે છે. ફટકડી હોય ત્યાં દુર્ગંધ ફેલાવનાર બેક્ટેરિયા રહી શકતા નથી. આમ આ એક કુદરતી ડિઓડ્રન્ટ તરીકેનું કાર્ય પણ કરે છે. મિત્રો ઘણીવાર એવું બને છે કે ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય છે કે મારે તો અંડર આર્મ્સ જ નહીં, આખા શરીરના તમામ અંગોમાંથી પણ પરસેવાની દુર્ગંધ આવે છે, આ માટે શું કરવું? મિત્રો આ સામાન્ય પ્રશ્ન છે, કારણ કે આપણા શરીરના તમામ અંગોમાં પ્રસ્વેદ ગ્રંથિ આવેલી છે અને પરસેવો બહાર આવવો એક સામાન્ય પ્રક્રિયા છે. તે આપણા શરીરને ડિટોક્સ કરે છે, શરીરમાંથી ઝેરી તત્વોનો નિકાલ કરે છે. હવે આના માટે તમે લોકો એવું કરી શકો છો કે પરસેવો તો બહાર આવશે જ, પણ તમે જ્યારે સ્નાન કરવા બેસો છો ત્યારે તમારી જે પાણી હોય છે તેમાં ફટકડી છે તેનો પાવડર ઉમેરી દો અથવા ફટકડીને થોડી ફેરવી દો, તો તે પાણીથી તમે સ્નાન લેશો તો તમારો પરસેવો છે તે બહાર આવશે, પરંતુ પરસેવામાં રહેલી દુર્ગંધ છે એટલે કે દુર્ગંધ ફેલાવનાર બેક્ટેરિયા છે તે દૂર થશે અને તમારું શરીર છે તે દુર્ગંધમય નહીં રહે. ઘણા લોકોને એવો પણ પ્રશ્ન થશે કે સ્નાન કરતી વખતે ફટકડીવાળું પાણી લીધું છે તો તે માથામાં અડી જાય તો કોઈ નુકસાન નહીં થાય ને? ના, નુકસાન નહીં થાય, પણ ફાયદો ચોક્કસથી થશે, કારણ કે ફટકડીવાળું પાણી હશે તે વાળમાં જશે તો તેનાથી તમારા વાળમાં ડેન્ડ્રફ એટલે કે ખોડો હશે અથવા તો વાળમાં જૂ રહેલી હશે તો તેને દૂર કરવાનું કાર્ય ફટકડી છે તે ખૂબ સારી રીતે કરે છે. હા, તમારી આંખોમાં પાણી ન જાય તેની થોડી તકેદારી રાખવી જરૂરી બની જાય છે. તેની સાથે સાથે તમારા પગમાંથી દુર્ગંધ આવતી હોય, પગમાંથી વાસ આવતી હોય તો તેમાં તમે લોકો ફટકડીવાળો ફટકડીવાળું પાણી જે છે તેમાં દસ મિનિટ સુધી તમારા પગ બોળી રાખશો તો આ દુર્ગંધ પણ સંપૂર્ણપણે દૂર થઈ જવા માટે દૂર કરવાનું કામ ફટકડી છે તે ખૂબ જ સારી રીતે કરી દેશે. મિત્રો, જો તમને લોકોને પણ બ્રશ કરતા સમયે પેઢામાંથી લોહી નીકળવાની સમસ્યા દેખાતી હોય તો તમારે લોકોએ શું કરવાનું છે, થોડો ચપટી એક ફટકડીનો પાવડર લઈ તેમાં થોડી માત્રામાં તજનો પાવડર ઉમેરી અને તેને આંગળી પર લઈ થોડું પાણી ઉમેરી પેસ્ટ જેવું બની જાય તેના વડે બ્રશ કરવામાં આવે તો થોડી જ વારના પ્રયોગમાં તમને લોકોને આ સમસ્યામાંથી સંપૂર્ણપણે છુટકારો મળશે. આ સાથે સાથે વાત કરવા જાઉં તો ફટકડી છે તે પાઇલ્સ છે, જૂનામાં જૂની ઉધરસ છે અથવા ફાટેલા પગના તળિયા છે, આ તમામ સમસ્યાઓના નિરાકરણ માટે પણ ખૂબ જ વધારે ઉપયોગી છે. તમને જણાવી દઉં તો ફટકડીના પાવડરમાં તમારે લોકોએ નાળિયેર તેલને મિશ્ર કરી દેવાનું છે, બરાબર હલાવી અને ફાટેલા પગના તળિયા હોય તેના પર લગાવવાનું છે અને આ પ્રયોગને રોજ રાત્રે, રોજ રાત્રે એટલે આજે કર્યો છે તો કાલે નહીં, પછી પરમ દિવસે કરવાનો છે. એકાત્ર આ પ્રયોગને કરતા રહેશો તો થોડા જ દિવસોમાં જે પરિણામો મળશે એ જોઈને તમે લોકો પણ સ્વીકારશો કે આજથી ફટકડીનો ઉપયોગ શરૂ અને બજારમાં મળતી મોંઘામાં મોંઘી ટ્યુબ છે, ક્રીમ છે તે આ ન કરી શકી, તે ફટકડીએ કરી બતાવ્યું. તેની સાથે સાથે કોઈ જગ્યાએ તમને ઘા લાગી ગયો હોય અથવા કંઈ લાગ્યું હોય તો તેના પર પણ ફટકડી વડે મસાજ કરવામાં આવે તો રૂજ આવવાની જે પ્રક્રિયા છે તે ખૂબ જ વધારે ઝડપથી અને સારી રીતે જોવા મળશે. મિત્રો, તેની સાથે સાથે બદલાતી ઋતુની સાથે ઉધરસ થવી એ ખૂબ જ સામાન્ય સમસ્યા છે. હવે આ સમસ્યામાં એક ગ્લાસ નવસેકા પાણીમાં આપણે લોકોએ એક ચમચી મધ અને ચપટી જેટલી ફટકડીની ભસ્મ ઉમેરી તેનું સેવન કરશો તો આ સમસ્યામાંથી સંપૂર્ણપણે રાહત મળશે ખૂબ જ ટૂંકા ગાળામાં. જે લોકોને પાઇલ્સની સમસ્યા રહેતી હોય તે લોકોએ પણ એક ગ્લાસ પાણીમાં ચપટી ફટકડી પાવડર ઉમેરી અને તેનું સેવન કરવું જોઈએ, તેનાથી ખૂબ જ ટૂંકા ગાળામાં રાહત મળશે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો જે બહેનો માતાઓ છે તેમને ઓવરબ્લીડિંગની સમસ્યા રહેતી હોય તેમને પણ આ પ્રયોગ કરવો જોઈએ, તેમને પણ તેનાથી ખૂબ જ ટૂંકા ગાળામાં રાહત થશે. તેની સાથે સાથે મિત્રો તમને જણાવી દઉં તો બજારમાં લાલ અને સફેદ બંને રંગની ફટકડી છે તે જોવા મળે છે. બંનેના ફાયદાઓ સમાન છે, તમે ગમે તેનો ઉપયોગ કરી શકો છો. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો અહીં મેં તમને આજે ફટકડીના તમામ ફાયદાઓ વિશે વાત કરેલી છે. આશા રાખું છું કે આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.